દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, પરંતુ શનિવારથી સુરતની અંદર કંઈક અલગ માહોલ શરૂ થયો અને આખો જે રાજકીય હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થયો, જેને નામ અપાઈ રહ્યું છે ઓપરેશન ફોર્મ. ભારતીય જનતા પાર્ટી પોતાના પ્રયોગમાં સફળ રહી અને અંતે આજે દેશની પહેલી બેઠક એવી સુરત બની કે જે જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા. આવું શા માટે થયું અને આ આ પાછળ કયા કયા કારણો જવાબદાર છે? આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા મારી સાથે જોડાયા છે Naresh Variya, જે ધબકારના તંત્રી છે. નરેશભાઈ, સ્વાગત છે આપનું JAMAWATમાં. નરેશભાઈ, લોકશાહી પર્વ ચાલી રહ્યું છે અને તમામ પક્ષો જે છે એ પોતપોતાની રીતે મહેનત કરી રહ્યા છે.
ધન્યવાદ.
સુરતની અંદર આખું રાજકીય હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થયો. સવાલ અહીં સૌથી પહેલો આપને એ છે કે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે મુકેશ દલાલ, એમની જીત નિશ્ચિત હતી, છતાંય ભારતીય જનતા પાર્ટીએ આ આખું ઓપરેશન ચલાવવાની જરૂર શા માટે પડી?
સેજલબેન, સુરતમાં જે થયું એ લોકશાહી માટે આઘાતજનક, શરમજનક ઘટના છે. કદાચ ભારતીય જનતા પાર્ટી એ તો આનો વિજયોત્સવ મનાવવા જેવી શરૂઆત પણ કરી દીધી છે.
હમ હમ
લોકશાહીમાં કોઈ પણ વ્યક્તિને ચૂંટણી લડવાનો અધિકાર છે અને એ લડીને જીતવાનો પણ એનો અધિકાર છે, એ જીતી શકે છે. પણ સુરતમાં જે ડ્રામા કયો, એ ડ્રામાની સ્ક્રિપ્ટ બહુ પહેલા લખાઈ ગઈ હતી.
હમ
જે પ્રકારે નિલેશ કુંભાણીનું આખું જે શરૂ થઈ ઘટનાક્રમ, એ ઘટનાક્રમ દર્શાવે છે કે કઈ રીતે નિલેશ કુંભાણી આગળ વધ્યા છે.
હમ હમ
એમણે જે ફોર્મ ભરવામાં જે ઉમેદવાર એના જે ટેકેદાર મૂક્યા હતા, એ ટેકેદારની પસંદગી એણે પોતે કરી છે, એના સગા સંબંધીઓને ટેકેદાર મૂક્યા છે અને પછી આખા જે નાટક છે એની અંદર ભારતીય જનતા પાર્ટીનો પણ એક પ્રવેશ થાય છે. એ કોઈને સ્વીકારશે નહીં, પણ એના જે એફિડેવિટ કરવામાં આવી એ ભારતીય જનતા પાર્ટીના સક્રિય નેતા કિરણ ગોગારી છે નોટરી, અને ત્યાં એની એફિડેવિટ કરવામાં આવી અને એ પ્રકારે ચૂંટણી અધિકારીએ જે એફિડેવિટ કરી એના આધારે અને એની જે પ્રક્રિયા છે એના ભાગરૂપે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દીધું.
હમ
પ્રશ્ન અહીંયા એ છે કે જ્યારે આખી બાબત અહીંયા હું નિલેશ કુંભાણીને આખા જે સુરતની માથે આ જે લોકસભાની ચૂંટણી બિનહરીફ થઈ એ માટે નિલેશ કુંભાણીને જવાબદાર ગણું છું, સાથે કોંગ્રેસ પક્ષ પણ એટલો જ જવાબદાર છે. એણે ઉમેદવારની ઉપર બધું છોડી દીધું અને આજે આ પરિસ્થિતિ સર્જાય છે.
હમ
બીજું કે ભારતીય જનતા પાર્ટી એ ભલે કે કે નથી, પણ જે પ્રકારે બાકીના ઉમેદવારો એક પછી એક ખસી ગયા અને આજે પરિસ્થિતિ એ આવી કે કોઈ મેદાનમાં રહ્યું નથી.
હમ
ગઈકાલે જ એ આપણે મુકેશ દલાલ છે, એમના ચૂંટણી એજન્ટ છે દિનેશ જોધાણી, એમણે હસતા હસતા એવું કહ્યું હતું કે ભાઈ ચૂંટણી છે, કોઈને ઉભા રહેવું, એ ખસી જવું એ ઉમેદવારની પોતાની પસંદગીની વાત છે.
હમ
આ ત્યારથી સંકેત મળતો હતો કે આવતીકાલે કશુંક એવું થવાનું છે જેથી કરીને સુરતની અંદર ચૂંટણી યોજાવાની નથી અને આ બિનહરીફ જાહેર થશે.
હમ
પ્રશ્ન અહીંયા એ છે, કોંગ્રેસે ભૂલ કરી, નિલેશ કુંભાણીએ સોદાબાજી કરી છે કે નથી કરી, પણ ત્યાં કંઈક રંધાયું છે.
હમ
કોંગ્રેસ નિષ્ક્રિય જેવી પરિસ્થિતિમાં મને દેખાઈ રહી છે. એ હાઈકોર્ટમાં જવાની વાત કરી, સુપ્રીમ કોર્ટ સુધી જવાની વાત કરી, પણ આજે જે ફોર્મ રદ થયું એને ચોવીસ કલાકનો સમય થયો છે. હજુ પ્રદેશ કક્ષા હાઈ હાઈકમાન્ડની વાતો રમતો ચાલ્યા કરે છે, કારણ કે આ કોઈ લાંબા ગાળા માટેનું નથી હોતું, તમારે તાત્કાલિક એની પ્રક્રિયા પૂરી કરવી પડતી હોય છે.
હમ
પછી આખા જ્યારે પોતે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ગઈકાલે પણ એવું પત્રકાર પરિષદમાં કહ્યું કે ભાઈ નિલેશ કુંભાણીને પ્રલોભન અપાવતા હતા, એને સામાજિક દબાણ આવતું હતું. હું કહું છું કે જ્યારે પ્રદેશ અધ્યક્ષને આ બાબતની જાણ કરવામાં આવી હોય અને એ એ ચૂંટણી પ્રક્રિયામાં એનું ફોર્મ રદ થવાની કસમકસ ચાલતી હોય ત્યારે આ નિવેદન આવે છે, તો તેમને જાણ થઈ ત્યાં સુધી એમણે શું કર્યું? એક અને બીજું કે કોંગ્રેસ ઉણી, કદાચ એમને બે વકીલો કાલે સપોર્ટ આપ્યો, પણ ભારતીય જનતા પાર્ટીની આપને ખબર છે કે તમે કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટી સાથે મુકાબલો કરવાનો છે અને જ્યાં જે શહેર છે એ સુરત શહેર છે. સેજલબેન, એક ગંભીર બાબત છે, હું તમને જણાવું કે વાત એવી ચાલતી હતી જ્યારથી ચૂંટણી જાહેર થઈ કે કદાચ દક્ષિણ ગુજરાતની એક બેઠક, એટલે ખાસ કરીને નવસારીની બેઠક પર એવી પરિસ્થિતિ સર્જાય કે છેલ્લી ઘડીએ કોઈ વડલી ઠેકીને ઉમેદવાર ચાલ્યો જાય અને આ બેઠક બિનહરીફ થાય, એવી એક વાર્તો ચાલતી હતી પત્રકાર જગતમાં, રાજકીય વર્તુળોમાં.
હમ
પણ ત્યાં એ શક્ય નહીં બન્યું અને નહીં ધારેલી બેઠક જે સુરત છે ત્યાં બન્યું છે.
હમ
મને લાગે કે આ જે ધોવાણ થયું છે એ ધોવાણ થવાનું કારણ એ છે, કદાચ તમે એને ઇતિહાસ રચ્યો, હું આને ઇતિહાસ નથી કહેતો, એને સ્પષ્ટ ભાષામાં લોકશાહીની હાર ગણું છું.
હમ
અને લોકશાહીને હરાવવામાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી અને સાથે સાથે ચૂંટણી પંચની જે આપણી ચૂંટણી પ્રક્રિયા છે કે એના કઈ નીતિ નિયમો ઘડાયા છે એ પણ એટલા જવાબદાર છે. પ્રશ્ન અહીંયા મુકેશ દલાલ છે એ કદાચ પાંચ નહીં સાત કે દસ લાખ મતે પણ ચૂંટણી લડીને જીતી જાય અને પછી કદાચ એને વિક્રમ સર્જક તમે જીત કહો તો એ તંદુરસ્ત લોકશાહીની એક તમે પ્રેરક ઉદાહરણ બની શકો, પરંતુ કોઈ નથી.
હમ
અને જે લોકો ખસી ગયા છે સેજલબેન, સ્વાભાવિક છે કે ધારો કે નિલેશ કુંભાણી રેસમાં હોત તો શું તો પણ આ બધા ઉમેદવારો ખસી ગયા હોત?
હમ હમ
આ એક ખૂબ મોટો પ્રશ્ન છે. એટલે જે ચૂંટણી નહીં થવા દેવી તો આપણને આજે નહીં કાલે પરમ દિવસે, બે દિવસ, મહિના, પંદર દિવસ પછી ખબર પડશે કે જે લોકો ખસી ગયા છે એ ક્યાં જઈને બેઠા છે, એની પાછળની શું શું એને ભૂમિકા રહી છે.
હમ હમ
એટલે અહીંયા દુઃખની બાબત એ છે કે જે પણ કે રમતો રમાય છે એ રમતની અંદર રાજકીય રીતે કોઈકના એજન્ડા પૂરા થયા છે, કોઈના અચીવમેન્ટ પૂરા થયા છે અને કોઈને વિક્રમો સ્થાપવાની જે મનમાં એક બાબત ઘર કરી ગઈ છે થોડા સમયથી આ રાજકારણમાં, એ પૂરી થઈ છે.
હમ
પણ સુરતના નાગરિક તરીકે, સુરતના એક મતદાર તરીકે હું પણ એવું માનું છું કે જે બંધારણીય આપણને મતાધિકાર આપ્યો છે એ મતાધિકાર અહીં છીનવાઈ ગયો છે. એ પ્રજા આના માટે દોષિત નથી, આના માટે માત્ર ને માત્ર આ પક્ષોની, કોંગ્રેસની નબળાઈ, ઉમેદવારની એની ખંડાઈ અને ભારતીય જનતા પાર્ટી પણ એટલી જ જવાબદાર હું માનું છું.
હમ કોંગ્રેસ પક્ષની નબળાઈ આપ કહી રહ્યા છો. કોંગ્રેસ પક્ષને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી સામે લડવાનું છે અને આ વખતે તો ભરૂચ અને ભાવનગરને બાદ કરીને માત્ર ચોવીસ બેઠકો પર બેઠકો ઉપર જ કોંગ્રેસને પોતાના ઉમેદવાર ઉતારવાના હતા. તો આપને એવું નથી લાગી રહ્યું કે કોંગ્રેસને ખબર છે કે આ ભારતીય જનતા પાર્ટી સામે મુકાબલો છે, જે ઉમેદવાર એણે સુરતમાં ઉતાર્યા છે નિલેશ કુંભાણી, એના મૂળિયા, એના પાયા જે છે એ કોંગ્રેસી નથી, તો પછી એવા ઉમેદવારને ટિકિટ આપવાનો અર્થ શું?
સજ્જનભાઈ, અહીંયા કોંગ્રેસે ટિકિટ આપી નિલેશ કુંભાણીને એ કદાચ એમના એક રાજકીય સમીકરણ સુરતમાં હવે બેસે છે કે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણીમાં જે મૂળ સુરતી વ્યક્તિ હોય એને ઉમેદવાર બનાવે છે, કારણ કે સુરતની અંદર જે ભારતીય જનતા પાર્ટી મજબૂત બની એના મૂળિયા નખાયા ત્યારે કાસિમ રાણા છે, કનુભાઈ જોશી છે, પ્રવીણભાઈ નાયક છે અને ચંપકલાલ સુખડિયા, આવા લોકોએ જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરી હતી.
હમ.
અને ત્યારથી જ્યારથી અહીંયા સૌરાષ્ટ્રવાસીઓની વસ્તી કે આવાગમન શરૂ થયું એ પહેલાનું ભારતીય જનતા પાર્ટી અને જનસંઘ અહીંયા એમનું મજબૂતાઈ હાંસલ કરી હતી. એટલે આ બેઠક ભારતીય જનતા પાર્ટી મૂળ સુરતીને આપવાયો છે. પણ સામે કોંગ્રેસમાં જે છે, કોંગ્રેસે જ્યારથી સુરત શહેરની અંદર, સુરત શહેરના રાજકારણની અંદર સૌરાષ્ટ્રવાસીઓનું પ્રભુત્વ વધ્યું ત્યારથી એમણે કોંગ્રેસ પાર્ટીએ સૌરાષ્ટ્ર વર્સિસ સુરતી એ પ્રમાણે જે સામાજિક ગણિત બેસે છે એ રાજકારણનો ભાગ છે, એ એમ દરેક પક્ષો કરતા હોય તો એમને એમ એમ લાગે છે કે અહીંયા આપણને જો સૌરાષ્ટ્રવાસી ઉમેદવાર હોય તો ફાયદો મળે. આ એનું કારણ જ છે કે નિલેશ કુંભાણીને એમણે ટિકિટ આપી. બીજું, નિલેશ કુંભાણી પાસના બેકગ્રાઉન્ડમાંથી રાજકારણમાં આવ્યા, એને મહાનગરપાલિકાની જે ચૂંટણી હતી એ ચૂંટણી એ લડ્યા અને એમ પાંચ વર્ષ પછી વિધાનસભાની પણ તાજેતરની ચૂંટણીમાં રહ્યા. એટલે એક વિશ્વાસ શું વ્યક્તિ તરીકે અને સૌરાષ્ટ્રવાસીનું જે સમીકરણ બેસે એના એમાં આપી, કારણ કે હમણાં નહીં ઓગણીસો છન્નુંમાં બી કાસિમ રાણા સામે કોંગ્રેસે એ સમયે મનુભાઈ કોટડિયા જે સૌરાષ્ટ્રના અમરેલીના નેતા, પૂર્વ સાંસદ, મંત્રી રહી ચુક્યા છે, એમને અહીંયાથી ચૂંટણી લડાવી ચૂકી હતી કોંગ્રેસ. એટલે કોંગ્રેસને સૌરાષ્ટ્રવાસી ઉમેદવાર ઉતારવો, ધીરુભાઈ ગજેરાને બે વખત ચૂંટણી લડાવી, અશોક અધેવાડા છે, એટલે ઉમેદવારની પસંદગી સૌરાષ્ટ્રવાસીમાંથી થાય એવી, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાંથી પણ જે સૌરાષ્ટ્રવાસીઓ નેતાઓ છે એ ટિકિટ માંગતા રહ્યા છે. પણ આ વખતે એક છેલ્લી, કારણ કે પછી એનું વિસ્તૃતીકરણ થવાનું છે, લોકસભાની બેઠકો વધશે, તો એ સમીકરણ સૌરાષ્ટ્રને બંને સચવાઈ જાય. એટલે છેલ્લી એક વખત ટિકિટ સુરત મૂળ સુરતીને આપવામાં આવી છે, એટલે પોતાનો પક્ષ મજબૂત રહે અને ભૂતકાળને ધ્યાને રાખીને નિલેશ કુંભાણીની પસંદગી કરવામાં આવી છે. હવે હવે જે થયું છે એ કદાચ કોંગ્રેસ માટે પણ અનએક્સેપ્ટેબલ છે, એ પણ એના માટે બી ચોંકાવનારી બાબત છે. પણ નબળાઈ એટલી છે કે ભાજપમાં જે પણ કંઈ ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થાય ત્યારથી લઈને જે પણ ઉમેદવાર હોય એના કાર્યક્રમો, એના જે પણ રોડ શો હોય, એ કઈ વ્યક્તિને મળવું, કયા નેતા આવે છે, એનું ખૂબ જ પ્લાનિંગ થતું હોય છે. કોંગ્રેસમાં તો હમણાં તાજેતરમાં જ એક પ્રમુખની નિમણૂક કરવામાં આવી, સંગઠન વેરવિખેર છે.
હમ
એટલે કોંગ્રેસની જે સંગઠનાત્મક જે નબળાઈ છે એ નબળાઈને કારણે પણ આ બધી બાબતો બની છે.
હમ આ લોકશાહીનું મહાપર્વ આપણે કહી રહ્યા છીએ. સમાચારો અત્યારે ભારતીય જનતા પાર્ટીએ જીતની ઉજવણી શરૂ કરી દીધી છે. સી આર પાટીલે મુકેશ દલાલે મીઠાઈ પણ ખવડાવી દીધી છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે પહેલી વખત ભારતીય જનતા પાર્ટી લોકસભામાં પહેલી બેઠક પર બિનહરીફ થઈ. લોકશાહી માટે આ કેટલો મોટો ખતરો કહી શકાય?
બેન, લોકશાહી માટે ખતરો જ એ જ છે કે તમે આ લોકસભાની ચૂંટણી છે અને જે પ્રકારે આખું એક નવા પ્રકારે ઉમેદવારને પાડી દેવાની કે બેસાડી દેવાની અથવા ઉમેદવારને ચૂંટણી મેદાનમાંથી હટાવી દેવાની એક નવો લૂપહોલ શોધી કાઢવામાં આવ્યો છે. એટલે આ અહીંથી પરંપરા શરૂ ગઈ શરૂ થઈ છે એવું માનું છું. આ ક્યારેક આ માત્ર કોંગ્રેસના ઉમેદવારો નહીં, આ ભારતીય જનતા પાર્ટીને પણ આ એક દૂષણ શરૂ થશે તો ડંખી લેશે, કારણ કે તમે ઉમેદવારને કદાચ નથી આમાં બદલાવી શકતા તો ટેકેદારોને બદલાવી. એટલે ચૂંટણી પંચની જે આ પ્રક્રિયા છે એ પ્રક્રિયાનો ફાયદો કે ગેરફાયદો ઉઠાવીને આખી બાબત કરવામાં આવી છે. લોકશાહી માટે એટલે ઘાતક છે, કારણ કે માને મને મતાધિકાર, હું સત્તા પક્ષનો હોઉં, વિપક્ષનો હોય, મારે જેને મત આપવો એને હું આપવા માટે સ્વતંત્ર છું. તો માએ ઉમેદવાર આ ચૂંટી કાઢ્યો નથી કે એ ચૂંટાઈને જન સમર્થનથી આવ્યા નથી, આ પ્રક્રિયાની ખામી છે, પ્રક્રિયાની ખામીને કારણે આવ્યા છે. બીજું કે તમે લોકસભામાં આ ઉમેદવાર જશે, બરાબર, તો એ તો એને ત્યાં કાયદા ઘડવાના છે, કારણ કે આ સંસદીય લોકશાહી છે, એને ત્યાં ભાગ લેવાનો છે. પ્રશ્ન એ નથી, એ કદાચ ચૂંટણી પ્રક્રિયામાં દસ લાખ મતથી પણ જીતી જાય તો એ વાંધો નથી, પણ જે લોકોને મત નથી આપવો એ ઉમેદવારની તરફેણમાં, અને એટલા માટે ચૂંટણી પંચે આપણા લાંબા સમયની લડત બાદ નોટાનું આપણને એક અધિકાર આપ્યો છે કે મને નન અબોવ ઓલ માંથી તો મને ઉમેદવારની નાપસંદ કરવાનો પણ મને જ્યારે ચૂંટણી પંચે અધિકાર આપ્યો છે, તો અહીંયા તો એ અધિકાર સામે પણ એક પ્રશ્નાર્થ ઉભો થવાનો છે. એટલે હું એવું માનું છું કે અહીંયા લોકશાહી માટે કદાચ ભારતીય જનતા પાર્ટી ઐતિહાસિક એની જીત બતાવે, કદાચ એક ભારતના ઇતિહાસમાં, ચૂંટણીના ઇતિહાસમાં એક એવું સુરતનું નામ રહેશે કે હવે સુરતમાં એક બેઠક બિનહરીફ થઈ હતી. પણ હું એને કોઈ આનંદની બાબત નથી ગણતો. એક લોકતંત્રના સમર્થક તરીકે તંદુરસ્ત ચૂંટણી પ્રક્રિયા અને તંદુરસ્ત લોકશાહી માટે આ કદાપી ઉચિત નથી. હા, તમે કોંગ્રેસની નબળાઈ કહી શકો, એને ઉમેદવારની ખંધાઈ કહી શકો, પણ સાથે સાથે જે સત્તામાં રહ્યા છે, ફક્ત ને ફક્ત આપણે ઘણી વખત એવી ચર્ચા કરીએ કે વિપક્ષની નબળો છે કે વાત બરાબર છે, પણ જે લોકો શાસનમાં રહ્યા છે, જો તમે તંદુરસ્ત ચૂંટણી ઈચ્છતા હોય તો તમારે ચૂંટણી થવા દેવી જોઈએ. ગમે અમે લડી લઈશું, કારણ કે બીજા પણ ઊભા છે. એ તો હવે ઠીક છે કે એને આપણે ત્યાં એક પ્રથા પણ છે કે જે લોકો અપક્ષમાં ઊભા રહે, આપણે કોઈની પર આક્ષેપ નથી કરતા સેજલબેન, પણ ઘણી એવી બાબતો હોય છે, ઘણા કહેતા હોય છે કે અપક્ષ ઉભા રહે એટલે ખસી જતા હોય છે, એને વિવિધ પ્રકારના પ્રલોભન પણ આપતા હોય છે.
હમ
ઘણા લોકો ચૂંટણી માટે જ આવું કામ પણ કરતા હોય છે, પરંતુ એ પણ ઊભા રહ્યા હતા તો અચાનક ખસી જવું, આજે ખસી જવું, એટલે મને લાગે છે કે આ ખૂબ જ એક નવો એક ઘટના બની છે સુરતની ચૂંટણી પંચે. આના માટે હું કહું કે જાગૃત નાગરિકોએ પણ જાગૃત થવાની જરૂર છે. ભવિષ્યમાં કોઈ વ્યક્તિ, આપણે ત્યાં બાહુબલીના રાજકારણ ચાલે છે, બીજા ટીકડમો થતા રહે છે, તો એક આવા ટ્રેન્ડ સેટ થઈ જાય તો હું માનું છું કે લોકશાહી માટે એ ઉચિત નહીં હોય. અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી કે બીજા નેતાઓ ભારતને મધર ઓફ ડેમોક્રેસી કહે છે, તો મધર ઓફ ડેમોક્રેસીમાં જો આપણે આવા ઉદાહરણ સેટ કરીશું તો મને લાગે છે કે એ વાતમાં કેટલું તથ્ય હોય એના સામે પણ પ્રશ્નો ઊભા થઈ શકે છે.
ચોક્કસથી, કારણ કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું ગુજરાત હંમેશા રાજકીય લેબોરેટરી રહી છે અને અહીંયા જે પ્રયોગો થાય છે પછી આખા દેશમાં લાગુ કરવામાં આવતા હોય છે. આ એક બેઠકની વાત નથી, અન્ય એવી બેઠકો છે કે જ્યાંથી પણ જે ઉમેદવારો છે, અપક્ષના ઉમેદવારો છે કે અન્ય ઉમેદવારો છે, પોતાના ફોર્મ પરત ખેંચી રહ્યા છે. પંચમહાલની બેઠક પર પણ સમાચાર એવા આવ્યા કે ઉમેદવાર છે પોતાનું ફોર્મ પરત ખેંચી શકે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના નેતાઓ સાથે અપક્ષના ઉમેદવારને વાતચીત થઈ ગઈ. વાઘોડિયાની અંદર પણ મધુભાઈએ ફોર્મ પરત ખેંચ્યું. વાત અલગ છે કે મધુભાઈએ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે.
અચ્છા અચ્છા
સુરતની અંદર પણ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા, સાબરકાંઠાની અંદર પણ પરત ખેંચ્યા. લાગે છે આપને કે આજે પ્રયોગ સુરતની અંદર થયો છે, સુરતનું નામ ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી પોતાના પહેલા પક્ષમાં ઇતિહાસ તરીકે ગણાવશે, પણ આ જે આખો પ્રયોગ છે હવે ગુજરાત, સમગ્ર ગુજરાત પછી હવે દેશમાં પણ લાગુ કરવાની ભારતીય જનતા પાર્ટીની મનસા હોઈ શકે?
બેન, મનસા કરતા તો આ આ એક છીંડું શોધાઈ ગયું છે. આ છીંડાથી તમે કંઈ કરી શકો છો અને આપણને ખબર છે કે રાજકારણીઓ કે રાજકારણની અંદર જ્યારે સામ દામ દંડભેદ જેવી નીતિ અખત્યાર કરાતી હોય અને ઘણી આપણે ત્યાં નિષ્પક્ષ ચૂંટણીની વાતો કરીએ, ચૂંટણી પંચને પણ આપણે આટલા વર્ષથી જે પ્રકારે ચૂંટણી યોજાય છે એ આપણે એને સલામ ભરતા હોઈએ, નોંધનીય બાબત થતી હોય ત્યારે આવા લૂપહોલ્સ એક વખત ધ્યાનમાં આવે કે આ છીંડું છે, અત્યાર સુધી આ છીંડાને કદાચ ઉપયોગ કરાયો નહોતો અથવા કોઈના ધ્યાનમાં નહોતો આવ્યો.
હમ હમ
એટલે હું એવું કહું છું કે જો આ છીંડાને તમારે બોરી દેવું હોય, એને એને બંધ કરવું હોય, તો આના માટે જાગૃત નાગરિક અને ક્યાંક ચૂંટણી સુધારા કરવા પડે એવી પરિસ્થિતિ આવી ગઈ છે. કારણ કે તમે અપક્ષો કદાચ મેદાનમાં રહ્યા હોત કે રે તો ચૂંટણી થાય ખરી, પણ જ્યારે એક સામે વિપક્ષ હોય છે, વિપક્ષના નેતાને યેન કેન પ્રકારે જો તમે આવી રીતે બેસાડી દેવાની પ્રવૃત્તિ શરૂ થાય તો પછી જે સત્તા પક્ષમાં હોય કે જે બળવાન હોય કે જે ટેક્ટિક કરીને જાણી જતા હોય એ લોકો આનો દુરુપયોગ પણ કરી શકે છે. હું એવું માનું છું કે તમે જ્યારે રાષ્ટ્રીય પક્ષ હોય કે નોંધાયેલા રાજકીય પક્ષ હોય, એવા જે નોંધ હોય, આ એક ટ્રેન્ડ સેટ થવો જોઈએ, આને એક દાખલારૂપ ચૂંટણી પંચે પણ ગણવું જોઈએ. અને એની અંદર કે છે એમને ટેકેદારની જે વાત છે, તો એ જ્યારે એને મેન્ડેટ જ આપવામાં આવે છે તો ટેકેદાર વિશે હવે વિચારવું પડશે. કારણ કે જેને ખબર છે કે ભાઈ આપણે આ સિસ્ટમની અંદર આ લૂપહોલ્સ છે, તો જેવી રીતે લોકો બીજા કૌભાંડ કે ષડયંત્ર કરીને કામ કરી જતા હોય છે, તો ભવિષ્ય આમાં પણ થઈ શકે છે. અને આ માત્ર કોંગ્રેસને અત્યારે નુકસાન થયું કે એ અલગ વાત છે, પણ આ તો ભારતીય જનતા પાર્ટીને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન કરી શકે છે, કારણ કે આખરે તો લડનારા વ્યક્તિઓ જ હોય છે. તો તંદુરસ્ત લોકશાહી કે તંદુરસ્ત ચૂંટણીની વાત કરીએ તો આ આ છીંડું બંધ થાય એવું થવું જોઈએ.
હમ
અને બીજી એક વાત કહું કે ચૂંટણી પંચના આપણે એટલે પ્રશંસા કરીએ કે જુનાગઢની અંદર એક બાણેજ જેવું મતદાન કેન્દ્ર છે, ત્યાં એક મત માટે જો ચૂંટણી પંચ વ્યવસ્થા કરતું હોય તો જ્યારે આવી પરિસ્થિતિ ન સર્જાય એ માટે પણ ચૂંટણી સુધારાને નોંધ લેવી જોઈએ એવી આ ઘટના બની છે.
હમ એક સવાલ મારો આપને એ પણ છે, આપણે જાણીએ છીએ કે સૌ કહી રહ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીનું આખું ઓપરેશન છે, એક બાજુ કોંગ્રેસની નબળાઈ પણ આની અંદર સાબિત થઈ રહી છે. આ આખો ઘટનાક્રમ, કારણ કે આપ સુરત સાથે જોડાયેલા છો અને આપ આ આખા ઘટનાક્રમ પર નજર રાખી રહ્યા છો, એ પણ જાણવું છે આપની પાસેથી કે સુરતની અંદર આ ઘટનાક્રમ શરૂ કેવી રીતે થયો અને ત્યાર પછી એ વિગતવાર શું બન્યું? આ આખી એ જે ઘટના બની, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું અને મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા, એ બધામાં.
શરૂઆત થાય છે નિલેશ કુંભાણી અઢારમી એપ્રિલે એમની ઉમેદવારી નોંધાવે છે અને એના ઉમેદવારી પત્રકમાં જગદીશભાઈ સાવલિયા, ધ્રુવીનભાઈ ધામેલિયા અને રમેશભાઈ પોલડા, એમાંથી જગદીશભાઈ છે એમના બનેવી છે, રમેશભાઈ પોલડા બિલ્ડર અને એના ભાગીદાર છે, ધ્રુવીન જે છે એનો ભાણેજ કહેવાય છે. આ ત્રણ વ્યક્તિનો એને ટેકેદાર તરીકે રજૂ કર્યા હતા અને એ ફોર્મ ભરવા સાથે ગયા હતા, પણ ક્યાંય વિડીયોગ્રાફીમાં કે ક્યાંય દેખાતા નથી, નીચે સુધી ગયા હતા એવું નિલેશ કુંભાણીનું કહેવું છે. અને એટલે એને નિલેશ કુંભાણી અઢારમી એપ્રિલે ફોર્મ ભરી દે છે. વીસમી તારીખે ચૂંટણીના ઉમેદવારી પત્રક ચકાસણીની જે સમય હતો એ સમય દરમિયાન સવારે જ આ જે ત્રણ વ્યક્તિઓ છે, જગદીશ સાવલિયા છે, ધ્રુવીન છે અને રમેશભાઈ પોલરા, એ એફિડેવિટ લઈને ચૂંટણી અધિકારી સમક્ષ જાય છે અને કહે છે કે જે ફોર્મમાં ટેકેદાર તરીકે અમારી સહી છે એ અમારી સહી નથી અને એ સહી ખોટી છે, એવી એફિડેવિટ રજૂ કરે છે. ચૂંટણી અધિકારી એનું વીડિયો રેકોર્ડિંગ પણ કરે છે અને પછી જે ઉમેદવાર છે નિલેશ કુંભાણી એને નોટિસ આપવામાં આવે છે. એ વકીલો સાથે પહોંચે છે અને કહે છે, પોતાનો પક્ષ રજૂ કરે છે કે આ જે સહી છે એ અમારા ટેકેદારની છે, અમે એનો સંપર્ક કરીએ છીએ, એનો સંપર્ક થતો નથી, એટલે અમે એમને સમય એ સામે આવે તો ખરી હકીકત અમે રજૂ કરી શકીએ. એટલે એના આધારે ચૂંટણી પંચ એમને બીજા દિવસે નવ વાગે બોલાવે છે કે તમે નવ વાગે તમે અમે લઈને આવીશું ટેકેદારને, તમારી સમક્ષ જે પણ કઈ હકીકત હશે એ પોતે ટેકેદાર રજૂ કરશે. પરંતુ ચૂંટણી પંચ બીજા દિવસે નવ વાગ્યાથી સુનાવણી શરૂ કરે છે અને સાંજે ચાર વાગ્યા સુધી એમને સમય પછી લંબાવી આપવામાં આવે છે અને છતાં પણ એ ટેકેદારો હાજર થતા નથી અને ટેકેદારો હાજર નથી થતા. બીજું દલીલ, વકીલોની દલીલની અંદર જે કંઈ સાક્ષ્ય પુરાવા રજૂ કરે છે તો એની અંદર પણ એમના ડ્રાઇવિંગ લાયસન્સમાં સાઈન જે સહી છે અને રૂબરૂ નહીં આવવું સહી અલગ છે અને જે ટેકેદારના ફોર્મ છે એમાં સહી અલગ છે, એવી બધી બાબતોને ધ્યાને લઈને ચૂંટણી અધિકારીને જે ચૂંટણીના પ્રક્રિયાના જે નિયમો છે નિયમને આધીન એ એમનું ફોર્મ રદ કરે છે. અને સાથે આવી જ ઘટના, આવી જ બાબતે એના જે ડમી છે સુરેશ પરસાણા એમાં પણ હોય છે, એટલે બંનેના ફોર્મ રદ થાય છે. એટલે આખો ઘટનાક્રમ અહીંયા પૂરો થાય છે. નિલેશ કુંભાણી કહે છે અમે ફરિયાદ કરીશું, એમના વકીલો કહે છે કે અમે હાઈકોર્ટમાં જઈશું, પણ કોઈ હાઈકોર્ટમાં હજી ગયું નથી. હજી હાઈકમાન્ડ અને પ્રદેશ કોંગ્રેસ અને બધું પેલું સંત પેલું આપણે બાય બાય ચાલણી જેવા ખેલ રમાય છે, એકબીજાને ખો આપવાના ત્યાં જશે, એટલે થયું નથી. આટલો ઘટનાક્રમ અહીંયા થાય છે અને આજે પાછા ઉમેદવારી પત્રક ભરવાનો છેલ્લો દિવસ છે અને એ દરમિયાન આજે ઉમેદવારી પરત ખેંચાઈ જાય છે અને આવી રીતે મુકેશ દલાલની જે સીટ છે એ મુકેશ દલાલ અહીંયા બિનહરીફ જાહેર થાય. આ ઘટનાક્રમ છે. બીજું, ભારતીય જનતા પાર્ટી આમાં મહેનત એટલે વધુ કરી છે કારણ કે બે વકીલો દિલ્હીથી ચાર્ટર્ડ પ્લેનમાં અહીંયા આવે છે અને ઉમેદવારી પત્રકાનું કોઈ પણ સંજોગોમાં જે રીતે દલીલ દાખલ દલીલ કરવી પડે, જે ભૂતકાળના ચુકાદા નાખવા પડે, ચૂંટણી પ્રક્રિયા બધું ટાંકીને મહેનત કરી અને એ મહેનત જોર ભારતીય જનતા પાર્ટીએ લગાવ્યું હતું. એ સ્વાભાવિક કે રાજકીય પક્ષ તરીકે આપણે માની લઈએ કે કારણ કે આજે નૈતિકતા આદર્શની વાતો કરીએ પણ ક્યાંય આદર્શને ક્યાંય નૈતિકતા શોધવા જવી પડે એવી સ્થિતિ છે. એટલે આખી આ રીતનો ઘટનાક્રમ બન્યો છે અને નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું. સાથે સાથે આ તમામ ઉમેદવારો ખસી જતા ભારત ગુજરાતની અંદર નહીં, ભારતની અંદર લોકસભામાં પ્રથમવાર ભારતીય જનતા પાર્ટી બિનહરીફ જાહેર થઈ ગઈ છે.
હમ ભારતીય જનતા પાર્ટી બિનહરીફ જાહેર થઈ અને લોકશાહી પર સવાલો પણ થઈ રહ્યા છે કે આ કઈ પ્રકારની લોકશાહી છે. સવાલ મારો આપને એ પણ છે કે જ્યારે આખો ઘટનાક્રમ બન્યો, ખાસ કરીને ગઈકાલે અથવા તો શનિવારે અને રવિવારે ખાસ કરીને જ્યારે ઉમેદવારી પત્રક રદ થયું, કોંગ્રેસના નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવી. કોંગ્રેસે કહ્યું કે નિલેશ કુંભાણીએ સોદો કર્યો છે, કરોડોનો સોદો કર્યો છે અને નિલેશ કુંભાણી એવું કહી રહ્યા હતા, એમના નિવેદનોમાં એક સુરતા નહોતી જોવા મળી કે પહેલા એવું કહી રહ્યા હતા કે મારી સાથે એક ટેકેદાર આવવાનો છે, પછી એવું કહી રહ્યા હતા કે બધાના ફોન સ્વિચ ઓફ છે, એટલે એમના પર પણ શંકાની સોય ઊભી થતી હતી. કોંગ્રેસના નેતાઓએ એવું કહ્યું કે આખું ઓપરેશન પાર પાડવામાં હાર્દિક પટેલ અને અર્જુન મોઢવાડિયાનો હાથ છે. આખા ઓપરેશનની અંદર ગમે ત્યારે ગુજરાતની અંદર ક્યારેય પણ રાજકીય પ્રયોગો થતા હોય છે તો કોઈ એક ચહેરો સામે નથી આવતો હતો. આપ સુરતની અંદર છો, આપને શું લાગે છે કે આ આખા ઓપરેશનની પાછળ ભારતીય જનતા પાર્ટીના કયા નેતાઓ હોઈ શકે અથવા તો કયા નેતાઓ, ભાજપના નહીં તો કયા નેતાઓ હોઈ શકે?
આખા ઓપરેશનની પાછળ જે અહેવાલોમાં ને નામ ચર્ચિત થયા છે એમાંથી કોઈ પણ ક્યાંય ને ક્યાંક સંકળાયેલા હોઈ શકે છે, પરંતુ હું માનું છું જે પ્રકારે નિલેશ કુંભાણીની ફોર્મ ભરવાની પ્રક્રિયા કે ટેકેદાર મૂકવાની વાત આવી તો નિલેશ કુંભાણીએ જ્યારથી ફોર્મ ભર્યું અઢાર તારીખે પહેલાની જ આખા ડ્રામાની છે એની હું માનું છું કે સ્ક્રિપ્ટ લખાઈ ગઈ હતી. પણ નિલેશ કુંભાણીનું એવું કદાચ ચૂંટણી લડવાની શરૂઆતમાં નહીં હોય, પરંતુ એને કોઈ પણ રીતે ક્યાંક પ્રેશર ટેકનિકથી અને એની આગળ થોડા દિવસોમાં પાસના બે નેતા પણ અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા પણ આપ છોડી ગયા છે, એટલે કદાચ ત્યાંથી પણ એક ધક્કો લાગવાનું હોય અથવા એને કોઈ એવું કહ્યું કે ભાઈ હવે તારે ચૂંટણી જીતવાની કે લડવાની નથી ને મેદાનમાં એ ખસી જવું, એ એનું કદાચ અંગત બાબત હોય. પણ આખી જે તમે જયારે ચૂંટણી લડવાનું મન બનાવી દીધું હોય અને જે ઘટનાક્રમ સર્જાયો ત્યારે કોઈક ને કોઈક પાછળ તો હોય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાને ત્યાં એફિડેવિટ થઈ છે, એટલે શંકા નિલેશ કુંભાણીએ જે કર્યું કે જે જે પ્રલોભન લીધું આપણે જાણતા નથી, આ તો આક્ષેપો થાય છે અને થતા રહેશે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકારણમાં બીજી આર્થિક નહીં તો બીજી સોદાબાજીઓ થતી જ હોય છે. અને જે પ્રકારે જે જે એમના ટેકેદારો છે એમનું રહેવાનું વરાછા વિસ્તારની એ બાજુ છે અને જે નોટરી છે ભારતીય ભાજપના નેતા એક જ જે કોંગ્રેસ જે સવાલ ઉઠાવે છે એટલે ત્યાં ક્યાંક ને ક્યાંક આપણને સંકેત એવા તો મળે જ છે અને એ દેખાઈ પણ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ દોરી સંચાર ચોક્કસ કર્યો છે. એ કોઈ નેતા સ્વીકારે નહીં, કારણ કે આ હા એ જીતનો જશ્ન મનાવશે, એ ક્રેડિટ લેશે અને બીજી જે મુત્સદ્દીપૂર્ણ જે વાતો કરવાની હોય બિટવીન the lines ને બધું બોલશે, પણ ખરેખર જે આ સ્ક્રિપ્ટ લખાય છે લખનારા પણ બીજા છે, એનું ડિરેક્શન બીજાએ કર્યું છે, પરંતુ એમાં ભારતીય જનતા પાર્ટીનો પણ એવો જ રોલ તો ચોક્કસ છે.
હમ અંતિમ સવાલ મારો આપને એ રહેશે કે સુરતની અંદર આજે જે પરિણામ આવ્યું, આજે જે ચિત્ર સ્પષ્ટ થયું કે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો ટ્વીટ પણ કરવા માંડ્યા કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચરણોમાં પહેલું કમળ સુરતથી અર્પણ થયું, એટલે ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી જીતનો જશ્ન મનાવી રહી છે. પણ સવાલ એ પૂછવો છે કે કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા હતા કે અમે હાઈકોર્ટમાં જઈશું. આ આખા એ મુદ્દામાં તમામ ઉમેદવારોના ફોર્મ પરત ખેંચાઈ ગયા છે. ટેકેદારોની સહી બાબતે કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા હતા અને નિલેશ કુંભાણી બાબતે સવાલો ઉઠાવ્યા હતા, હાઈકોર્ટમાં જવાની વાત કરી હતી, એટલે હવે કોંગ્રેસ પાસે કોઈ ઓપ્શન છે ખરો?
સેજલબેન, હું માનું છું કે કોંગ્રેસમાં કોંગ્રેસ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. માત્ર તમે એ કોંગ્રેસની પ્રક્રિયા કે એનું જે મિકેનિઝમ નથી ગોઠવાતું એ તો છે સંગઠનની રીતે, પણ જો નિલેશ કુંભાણીની આટલું જે થયું છે એ લગભગ બ્લેક એન્ડ વ્હાઇટમાં આપણને સ્પષ્ટ દેખાય એવી બાબત છે, તો કોંગ્રેસ ખરેખર હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં જવું હોય તો એ ઉમેદવારને સાથે લઈને જવાનું હોય છે, અથવા તો બીજી રીતે પીઆઈએલ કરી શકીએ, જે પ્રકારે અહીંયા ઘટનાક્રમ બન્યો છે. તો એ ગયા નથી એટલે ક્યાંક ને ક્યાંક એમની જે નબળાઈ છે, નબળાઈ તો થતી થાય જ છે. પણ એક બાબત બીજી છે કે તમે જયારે દાખલો બેસાડવો હોય, આજે જયારે ગાય વગાડીને દેખાય એવું છે, બધા જે સંકેતો છે નિલેશ કુંભાણીને શંકાના દાયરામાં ફિટ કરે છે, તો કોંગ્રેસ પાર્ટી પોતાની રીતે પણ એની તપાસ કરીને, કાલે કોંગ્રેસના નેતા સાથે હું બીજી એક ચેનલમાં લાઈવ હતો ત્યારે મેં કહ્યું કે તમે એક દાખલો બેસાડી શકો તમારી રીતે તપાસ કરાવીને કે આ બાબતની અંદર એ દોષિત છે તો તમે એને સસ્પેન્ડ કરો, કારણ કે તમે જે તમારી સાથે ગદ્દારી કરી છે કેટલાક તમારા જ પક્ષના નેતાઓ અવાજ ઉઠાવી રહ્યા છે. આપે પણ મારા પ્રશ્નમાં પૂછ્યું ભારતીય જનતા પાર્ટી તો ક્યાંક ને ક્યાંક એની એની પાછળ, અને પોતે શક્તિસિંહ ગોહિલે પણ કહ્યું છે પ્રલોભન કે આ તો તમારે તો આ ઘટનાક્રમ થયો એના સગા ટેકેદાર હતા તો ઘટનાક્રમની પાછળ એની પણ ભૂમિકા છે. તો કોંગ્રેસે એની સામે જે પક્ષી રીતે જે પગલાં લેવા હોય તે તો ચોક્કસ લઈ શકે છે. બાકી બીજી લડાઈ છે, હું માનું છું હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ કે આ બધી બાબતને જવું એ લાંબી એક પ્રક્રિયા બની રહેશે, કારણ કે ચૂંટણી હવે શરૂ છે અને આ તબક્કે કોઈ એવા નિર્ણય આવવા પણ બહુ લગભગ શક્ય હોતા નથી. પરંતુ જે થયું છે એના માટે કોર્ટમાં જવું જોઈએ. દ્વારકાની અંદર દેવભૂમિ દ્વારકામાં પ્રભુ માણેક સામે જે પેલા મેરામણ ઘીવાલા, જે મેરામણ ગોરિયાનો જે કેસ હતો એ લાંબા,
નરેશભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
હા એટલે સોરી, દ્વાર દેવભૂમિ દ્વારકામાં જે પ્રભુબા માણેક અને જે મેરામણ ગોરિયાનો જે કેસ થયો જે સુપ્રીમ કોર્ટ સુધી ગયો હતો, તો ત્યાં એ સમય લાગ્યો હતો, એ પરિણામ એનું ચૂંટણી પંચમાં અરે કોર્ટમાંથી એનું હિયરિંગ પૂરું થતા હતા. તો તમે ખરેખર ખોટા નથી અને એક લોકશાહી પક્ષ તરીકે, લોકશાહી સમર્થક મોટા રાષ્ટ્રીય પક્ષ છો, તો તમે આ બાબતમાં જવું ચોક્કસ જોઈએ. નથી જતા એટલે સ્વાભાવિક છે કે કદાચ આપણે મીડિયાવાળા કે બીજા લોકતંત્રની ચિંતા કરતા હોય તો એ પણ એમની ફરજનો એક ભાગ ચોક્કસ છે.
હમ આભાર નરેશભાઈ, આપ JAMAWAT સાથે જોડાયા અને ખૂબ છણાવટથી સુરતની બેઠક છે એના વિશે અમારા સુધી માહિતી પહોંચાડી.
ધન્યવાદ.
તો આ હતા Naresh Variya, ધબકારના તંત્રી હતા અને સુરત બેઠકનું આખું ચિત્ર છે આપણી સાથે સ્પષ્ટ આપણી સાથે સ્પષ્ટ કર્યું. સુરતની અંદર ભારતીય જનતા પાર્ટીએ અત્યારથી જ જીતની તૈયારીઓ શરૂ કરી દીધી છે અને ટ્વિટર પર ભારતીય જનતા પાર્ટી અત્યારે ઇતિહાસ રચ્યો હોવાના હોવાની પોસ્ટ કરી રહી છે. સુરત લોકસભા બેઠક બિનહરીફ થઈ અને ભારતીય જનતા પાર્ટીએ દેશમાં પહેલી બેઠક છે એ પોતે મેળવી અને ઐતિહાસિક જીત બની, એટલે ભારતીય જનતા પાર્ટીએ પોતાના સોશિયલ મીડિયા પેજ પર એવું લખ્યું કે પ્રચંડ વિજય ગાથાનો સુરતથી પ્રારંભ થયો છે. સુરત લોકસભા બેઠકના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ ચૂંટાવા બદલ અભિનંદન. તો સી આર પાટીલ એવું એવું પણ એક્સ પર પોસ્ટ કર્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને સુરતે પહેલું કમળ અર્પણ કર્યું. આ પહેલું કમળ અર્પણ તો થઈ ગયું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચરણોમાં, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને, પરંતુ આ દેશની લોકશાહી જે છે એના પર અત્યારે રેડ માર્ક લાગ્યું હોય એવો આખો ઘાટ ઘડાયો છે. જો ચૂંટણી લડવી જ છે અને લોકશાહી ઢબે લડવી છે તો પછી ઉમેદવારી ઉમેદવારો જે છે એમના ફોર્મ પરત કેમ ખેંચાયા એ પણ એક મોટો સવાલ છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.